હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. આપણે તો જો દિવસના 12:30 વાગ્યા છે, આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને આજ ભીમ અગિયારસ છે, તો ભીમ અગિયારસની બધાને શુભકામના. અને આજ જો ભીમ અગિયારસના દિવસે બટેટાનું શાક અને પૂરી અને કેરી આપણે બનાવવાનું છે બપોરની રસોઈ. તો આપણે જો બપોરની રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. આપણે બટેટા જો બાફવા મૂકી દીધા છે અને અહીંયા આપણે રોટલીનો લોટ, એટલે પૂરીનો લોટ બાંધવાનો લઈ લીધું છે. અને આપણે જો બપોરની રસોઈ બનાવવા માંડ્યા છે, તો આપણે બપોરની રસોઈ બનાવી રાખી, તો મારા બ્લોગમાં બનાવી જો. જો આપણે લોટ બંધાઈ ગયો તો લોટ બાંધીને તે આપણે પૂરીઓ બનાવી નાખી છે. તો જો આપણે આવી રીતે પૂરીઓ બનાવી છે. હવે આવી રીતે જો અહીં છે અને હવે આપણે જો તળવા મૂકી દીધી છે. તેલ ગરમ થાય એટલે આપણે બનાવી નાખવાની છે. અને આપણે જો હંસે કરીને પાડીથી, આ હંસે કરીને આપણે પાડીથી હંસે કરી અને આપણે જો તળવાની છે. તો હવે જો આપણે પૂરીઓ પાડી દીધી છે અને હવે આપણે તળવાની છે. તો હવે આપણે તળી નાખવી. આપણે જો મસાલો લઈ લીધું હતું અને આપણે જો બટેટા વઘારાઈ ગયા અને અહીંયા ફૂલ જો ભરીને આપણે પૂરી બનાવી નાખી છે અને આપણા બટેટા પણ વઘારાઈ ગયા છે. જો આપણી રસોઈ તૈયાર થઈ ગઈ છે. આપણે ફૂલ જો ભરીને આપણે પૂરી બનાવી નાખી છે અને આપણે જો બટેટા પણ વઘારી નાખ્યા છે. તો આપણે રસોઈ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કેરીઓ જ લેવા જવાની રહી છે. તો હવે આપણે કેરીઓ લેવા જવાની રહી છે. જો આપણે કેરી સુધારી નાખી છે. વાગ્યા છે અને આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. અને હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. અને આપણે જો વાસણ ઉટકી નાખ્યા છે અને હવે કપડાં ધોવે છે. તો આજ જો તુલસીમાં વાવવાના છે, તો આજ નવા ઘેરે આપણે તુલસીમાં વાવવાના છે. તો મારા બ્લોગમાં બનાવી રહેજો. આજે આપણે તુલસીમાં વાવવાના છે. આપણે કાલ બપોરે વિડીયો ઉતાર્યો હતો, પછી જમવાનો આપણે ઉતાર્યો નહોતો. આપણે ખાલી રાંધ્યું હતું અને બેઠા હતા જમવા. કેરી આપણે શીરું કરી હતી ત્યાં સુધી વિડીયો ઉતાર્યો હતો. પછી મહેમાન આવી ગયા હતા એટલે આપણે વિડીયો ચાલુ નહોતો કર્યો. અને હવે અત્યારે આપણે પછી આપણે જમીન ઘડીક આરામ કર્યો. આરામ કરીને પછી મહેમાન હારે આપણે બેઠા હતા. મહેમાન આપણે સાંજે ગયા, તો આપણે આખો દી પછી વિડીયો ચાલુ નથી કર્યો અને આપણે અત્યારે વિડીયો ચાલુ કરી દીધો છે આપણે. તો હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો આજે આપણે બપોરનું રસોઈ બની ગઈ છે અને આપણે આજ બપોરનો જમવા બેસી ગયા છે. તો આપણે જમવામાં શું શું છે તે તમને બતાવી. કાલ ભીમ અગિયારસ હતી એટલે આપણે કેરી લાવ્યા હતા અને આજે આપણે રસ બનાવેલો છે. તો આપણે જમવામાં શું શું છે તે બતાવીએ. જો રસ છે, શાક છે અને દાળ છે અને ભાત છે. અને આપણે જો હારે ભાખરી લઈ લીધી છે, આપણને ભાખરી ભાવે. તો જો આજે આપણે રસ આપણે કાલ કેરી હતી અને આજે આપણે રસ છે. તો જો આપણે જમવા બેસી ગયા છીએ અને આજે આપણે જમવામાં રસ છે. કાલ કેરી હતી, ભીમ અગિયારસ હતી તો, અને આજે આપણે રસ બનાવેલો છે, તો રસ છે. અને આજે આપણે જમવાનું લઈ લીધું છે, તો હવે આપણે જમી લઈએ. તો મારા બ્લોગમાં બનાવી લેજો. અને આજે આપણે જો તુલસીમાં વાવવાના નવા ઘેરે આવ્યા, એટલે તુલસીમાં તો હોવા જ જોઈએ, એટલે આપણે તુલસીમાં કુંડું લઈ આવ્યા છીએ અને માટી પણ લઈ આવ્યા છીએ અને માંજર પણ આવી ગયા છે. તો આપણે આ તુલસીમાં વાવવાના છે, તો મારા બ્લોગમાં બનાવી લેજો. આજે આપણે હવે તુલસીમાં વાવી દેવાના છે. તો આપણે જો જમવાનું લઈ લીધું છે અને હવે જમી લેવી. જો આપણે જમી લીધું છે, જમીન તે ઘડીક આરામ કર્યો, આરામ કરીને તે આપણે ઊભા થઈ ગયા છીએ અને હવે આપણે તુલસીમાં વાવવાના છે, તો હવે આપણે તુલસીમાં વાવી નાખવી. તો હવે આપણે જો માંજર લઈ લીધા છે વાટક્યામાં, જો એટલા માંજર લઈ લીધા છે. અને આપણે જો તુલસીનો કેરો છે, આમાં જો હવે માટી તો ભરેલી છે, પણ આપણે ખાલી કરીને પાછા ભરવાના છે. આ માટીમાં આપણે હવે તુલસીમાં વાવવાના છે. માટી તો ભરેલી જ છે. તો હવે આપણે આમાં તુલસીમાં વાવી દેવી. જો આપણે આ કેર કુંડું લઈ લીધું છે અને તુલસીમાં માંજર પણ લઈ લીધા છે. તો જો આપણે માંજર લઈ લીધા અને તુલસીમાં વાવવા કુંડું લઈ લીધું અને માટી ભરેલું છે, તો આપણે ઠેલવશું નહીં, એમાં ને એમાં માંજર વાવી દઈશું. તો આપણે માંજર ઉગશે પછી આપણે તમને દેખાડશું. તો અત્યારે આપણે માંજર વાવી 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 દેવી. તો હવે જો આપણે આ કુંડું લઈ લીધું છે અને કુંડામાં આપણે માંજર વાવવાના છે, તો આપણે માંજર વાવી દેવી. તો જો આવી રીતે માંજર છે અને માંજરને છે ને થોડાક તોડી નાખશું એટલે બી બહાર નીકળી જાય. તો આપણે જો આ કુંડામાં આપણે જો માંજર વાવવા મળ્યા છે. અને હવે તો આપણે માંજર નાખી દીધા છે, એટલે આપણે હવે પાણી પાઈ દઈશું. તો હવે કુંડામાં પાણી આપણે રેડી દેવી. જો આપણે કુંડામાં પાણી રેડી દીધું છે એક કળશો, પણ આપણે આ કોરી માટી છે હાવ, એટલે આપણે જે પાણી રેડશું, જો આ અંદર સૂસી લીધું છે બધું, તો હજી આપણે પાણી રેડી દેવી. અને આપણે જો તુલસીમાં વાવી દીધા છે.
તો જો આપણે આખું પામણું ભરાઈ ગયું છે, આ પાણી ચૂસી લેશે, કેમ કે માટી કોરી છે એટલે આપણે આ જે પાણી રેડ્યું બધું હેઠું ઉતરી જશે. તો આપણા તુલસીમાં સારા ઉગી જાય એટલે આપણે પાણી સારું પાવાનું છે અને સરખી રીતે હાંસવાના છે, એટલે આપણે તુલસીમાં હરખા ઉગી જાય. જો આવી રીતે કંઈક આપણે તુલસીમાં વાવ્યા છે અને આપણે જો તુલસીમાં વવાઈ ગયા છે અને હવે આપણે કુંડું મૂકી દઈશું. તો આપણે હવે આ કુંડું અત્યારે દાદરે મૂકવાના છે અને પછી આપણે ઠેકાણે મૂકશું, ઉગી જાય પછી. ત્યાં લગણ આપણે અહીંયા દાદરે રાખવાના છે. તો આપણે જો તુલસીમાં વવાઈ ગયા છે અને હવે કુંડું મૂકી દેવી. જો આપણે દાદરે કુંડું મૂકી દીધું છે. તો આપણે જો દાદરા ઉપર અત્યારે કુંડું મૂકી દીધું છે અને આપણે હવે તુલસીમાં ઉગશે તેની વાટ જોઈશું અને આપણે દરરોજ પાણી પાશું. અને આપણે જો પહેલાં આપણે તુલસીમાં વાવી દીધા છે નવા ઘરે. તો આપણે નવા ઘેરે જો તુલસીમાં વાવી દીધા છે. તો આપણે ગાજર મૂકી દીધી. તો આપણે જો તુલસીમાં વાવી દીધા છે અને હવે આપણે છે ને ઉગશે તેની વાટ જોશું. ઉગશે સારા એટલે આપણે તમને બતાવશું. તો મારા બ્લોગમાં બનાવી દેજો. જો આપણે તુલસીમાં વાવી દીધા છે અને આપણે તુલસીમાં ઉગશે પછી આપણે તમને બતાવશું. અને કાલ ભીમ અગિયારસ હતી અને આજે આપણે તુલસીમાં વાવી દીધા છે. અને હવે આપણે આ વિડીયાને એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.